ભુજમાં બિઝનેસનું હબ કહી શકાય તેવા અનમ રિંગ રોડ ઉપર આવેલ તેજ કોમ્પ્લેક્ષમાં મોડી રાત્રે ભયાનક આગ લાગી. આગ લાગવાના કારણે ચારથી પાંચ દુકાન, ગોડાઉન અને એક મકાનને પારાવાર નુકસાન થયું. મોટું નુકસાન થવાની ભીતિ. ભુજમાં બિઝનેસનું હબ કહી શકાય તેવું અનમ રિંગ રોડ ઉપર આવેલ તેજ કોમ્પ્લેક્ષમાં ગઈ મોડી રાત્રિના 1:30 વાગ્યાના સુમારે અચાનક આગ લાગતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. ચાર દુકાન, એક ગોડાઉન અને એક મકાનને ઝપેટમાં લઈ લેતા ભારે મોટું નુકસાન થયું હોવાનું પ્રાથમિક અંદાજ માનવામાં આવી રહ્યો છે. ખાસ કરીને શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય તેવું પ્રાથમિક તારણ બહાર આવ્યું છે. તાત્કાલિક અસરથી ફાયર બ્રિગેડ, ત્રણ નાના ફાયર બ્રિગેડ અને એક મોટો ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. સમગ્ર ઘટનાની જાણ થતાં ખાસ કરીને આગ રહેણાંક વિસ્તારમાં ન પહોંચે અને કોઈ મોટી જાનહાનિ ન થાય તેવા હેતુ સાથે પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જરૂર પડે આર્મીને પણ બોલાવી લેવામાં આવી હતી અને પાણીનો મારો ચલાવી સતત 4થી 5 કલાક સુધી પાણીનો મારો ચલાવી ત્યારબાદ આગ કાબૂમાં આવી છે. પરંતુ આગના કારણે પારાવાર મોટું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે જે તેજ કોમ્પ્લેક્સ છે એના ગોડાઉનમાંથી શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું માનવામાં આવ્યું છે. આ આગ પળવારમાં મણિભદ્ર ફેશન રેન્ટલ શોપ, તેજ ઇલેક્ટ્રોનિક્સ, નવકાર ફૂટવેર સહિતની દુકાનોને ઝપટમાં લીધી હતી. ત્યારબાદ તેજ કોમ્પ્લેક્સના નિવાસસ્થાનમાં પણ આગે પ્રવેશ કર્યો હતો અને નિવાસસ્થાનને પણ મોટું નુકસાન થયું છે. આગના કારણે ખાસ કરીને જે કુલર અને હીટરના ધડાકા અને ભડાકા જોવા મળ્યા હતા, પરિણામે ક્યાંક ને ક્યાંક ગભરાટની લાગણી પણ જોવા મળી હતી. અને તાત્કાલિક અસરથી જોકે ફાયર બ્રિગેડ બહુ જ સમયસર પહોંચી જવાના કારણે અને પાણીનો મારો ચલાવી અને આગને કાબૂમાં લેવાના પ્રયાસ કર્યા હતા અને 4થી 5 કલાકની જહેમત બાદ આગ કાબૂમાં આવી હોય તેવું માનવામાં આવે છે. વીમો નહીં હોવાના કારણે મોટી રકમનું નુકસાન થયું છે. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. સરેરાશ 4થી 5 જેટલી દુકાનોને નુકસાન થયું છે. નિવાસસ્થાનને પણ મોટું નુકસાન થયું છે અને તે જ ઇલેક્ટ્રોનિક્સનું ગોડાઉનને પણ પારાવાર નુકસાન થયું છે. સંપૂર્ણપણે ગોડાઉન અને અન્ય દુકાનો સાફ થઈ ગઈ છે. જોકે બાજુમાં આવેલ કપડાની દુકાનમાં આગ પ્રવેશે તે પહેલાં જ પણ ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચી જઈ પાણીનો મારો ચલાવી અને આગને કાબૂમાં લઈ લેતા પરિણામે અન્ય દુકાનોને નુકસાન થયું નથી, તે બહુ મોટું નુકસાન થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી હતી. મોડી રાત્રે 1:30 વાગ્યાની આસપાસ આ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું માનવામાં આવી રહ્યું છે અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. ફોરેન્સિક લેબોરેટરીના ટીમ પણ આવી અને તપાસ કરશે કયા કારણોસર આગ લાગી છે.